હું જેટલી વાર વાત કરું એટલી વાર મને આમ આમ મને રૂવાડા બેઠા થાય છે. આમ શરૂઆત કરું ત્યાં મને આમ ઓતાર ન આવ્યો એવું લાગે મામા, એટલે આ વાત કરું છું. દાદા આમ ઓઢણાનો છેડો જાયલો માનો, 7 વર્ષના બાળકે ખેંચી લીધો, કીધું બેટા કાં ઓઢણું ખેંચ? માં ઘરે નથી જવું. કે ઘરે નથી જવું તો ક્યાં જવું? હાલ હાલ મોડું થઈ જાય, જટ વહી જવું છે, અંધારું થઈ જાય હાવ. નહીં માં ઘરે નથી જવું. કેમ નથી જવું? મને મારા બાપ પાસે લઈ જા. હે કે મને મારા બાપ પાસે લઈ જા. એવી જીત ના કરાય બેટા, સુપ હાલ હાલ ઘરે ઘરે જઈને બધી વાત કરીશ. નહીં માં. એ રકજક માં દીકરાને હાલીને માં ઉતાવળા પગે હાલવા ગઈ, ઓઢણાનો હરખો છેડો પકડી અને આમ કીધું કે માં તું મારી માં છો તો હું ભલે 7 વર્ષનો પણ તારો દીકરો છું, એક પણ ડગલું ન ભરવા દઉં. કીધું ને માં તને? કાયમ ગામ આખાના છોકરા મને મેણા મારીને કે તું બાપ વગરનો છો, તું નબાપો છો, નબાપો છો, નબાપો છો, તારે બાપ નથી. અમારે જો બધાને બાપ, તું બાપ વગરનો, તારા બાપના ઠેકાણા નહીં. ત્યારે ઘરે આવીને માં હું રોતો રોતો આવીને તને પૂછું કે માં બધાય ગામ આખાના છોકરાને બાપ તો મારે કોઈ નહીં, હું બાપ વગરનો, હું નબાપો, બાળકો મને ખીજવે હું કામે? જઈ જઈ આવીને કહું તઈ માં તું એમ કહેતી કે તારો બાપ છે ને એ સોમનાથમાં છે અને Somnath જાય તઈ તારા બાપ પાસે લઈ જાય. આજ Somnath આવ્યા, દાદાના દર્શન કર્યા. હવે હું કહું છું કે મારા બાપ પાસે લઈ જાય, તું ઘરે હાલ. નથી આવવું ઘરે. કેમ નથી કહેતી? મારો બાપ ક્યાંય કે? આખા ગામના છોકરાના બાપો કહે છે, બધાને બાપ તો મારે ન હોય. તું કહેતી હતી ને Somnath તારો બાપ છે, ક્યાં છે મારો બાપ? બાએ વાત ટાળવા કીધું, બેટા જો બેઠો મંદિરમાં, ઈ તારો બાપ, બસ તારો બાપ ને મારો બાપ. કે ઈ તો દુનિયાનો બાપ Somnath છે માં. હટાણે હું મારા બાપની વાત કરું છું. કેમ નામ નથી દેતી? કાંઈ ભૂલ છે? નામ લેવાય એવું નથી માં. 7 વર્ષનો છોકરો કહે છે બાળક, એમને નથી ધર્મ બચ્ચો, સાંભળી લેજો, ઘણું ઘણું કરવું પડ્યું છે. 7 વર્ષના બાળકે કીધું કે માં નામ દે, મારો બાપ કોણ? ઈ તો દુનિયાનો બાપ Somnath છે. ઈ દુનિયાનો બાપ Somnath છે એટલું કીધું ત્યારે આમ બાવડું જાયલું દીકરાનું માએ, અને આમ ઉતાવળા પગે હાલી હો દીકરો આમ ધરડાતો જાય એમ દોડવું પડ્યું દીકરાને. ઉતાવળા પગે હાલી Somnath મંદિરના પટાંગણમાં પાળિયો હતો, એ પાળિયાની સામે પલોઠી વાળીને બેહી ગઈ માં. દીકરાને પાસે બેહાર્યો, દીવો કર્યો, આહુડા પાડ્યા, આહુડાનો અભિષેક કર્યો અને પછી કીધું બેટા હવે સાંભળ, રાયડું નાખે ને કેદુણો, ગામ આખાના છોકરા તને કે ને એને કહી દેજે, આજ તને કહી દઉં અને તને કહું છું કે તારો બાપ કોણ છે, સાંભળી લે બેટા. મિત્રો વર્ષો પેલા એક બાઈ પાળિયાને સામે બેહીને વાત કરે, ઓજા હરિયા દાદાના સાનિધ્યમાં મારે તમારા સુધી પુગાડવી છે, ધર્મ કેમ બચે એટલે આ વાત કરી રહ્યો છું, સાંભળજો બેટા, સાંભળી લે, તારો બાપ કોણ છે અને ઓલા છોકરા કેમ ન બાપો એને કહી દેજે.
જાજા વરહની વાત નથી બેટા, જોજો બાય વાત કરે છોકરાને, ઈ નો ભૂલી જતા. એના દીકરાને વાત કરે છે, બેટા આજથી 8 વર્ષ પહેલાની વાત છે, 8 વર્ષ પહેલાની વાત છે. સૌરાષ્ટ્રની ધરતીનું એક નગર, યુવાન 22 વર્ષનો, ઘોડા ખેલવે, તોફાન કરે, ગેડી દડા રમે, શિકાર ખેલે, પણ જુવાની જેને કહેવાય ધીરી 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 ભગડતુતી રમતી આવે. ગાલની માથે લાલ ટહેરું પડે, ઝીણી ઝીણી મૂછડિયું, વાયે ફરકે મુસળિયું અને રયણ ઝબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. આવો ભાઈ જુવાન તરવરિયો, અને ઘોડા ખેલવે, શિકાર કરે, તોફાન કરે, ગેડી દડે રમે. એમાં એક દી ગેડી દડે પોતાના હેડી હેડીના મિત્રો, આ વાર્તામાં એવું છે કે એના થોડા મિત્રો, એમાં સિહોરનો એક જાની બ્રાહ્મણ પણ હતો આરે, એ બધા મિત્રોને લઈને આવ્યો. ગેડી દડે રમીને 22 વર્ષનો યુવાન ઘરે આવ્યો. ભાભી માને કીધું પોતાના મોટા ભાઈના ઘરેથી, દુદાજી મોટા ભાઈનું નામ, એના ઘરેથી રાજપૂતાણી એમને કીધું, ભાભી માં જટ ખાવાનું દ્યો મને મારા મિત્રોને, કે બેહી જાઓ આપું છું. ભાભી દેવા મીંડ્યા એટલે મામ જટ આપો ભાભીમાં, જલ્દી આપો, આમ ના હાલે, જટ આપો, મોડું ન થવું જોઈએ, મારે રમવા મોડું થઈ ગયું, મને ભૂખ લાગી હોય, ખબર ન પડે, બેહુતા થાળી તૈયાર હોવી જોઈએ. મીંડ્યો તોફાનથી વધારે વધારે બોલવા, બહુ જ્યારે ઉતાવળની વાત કરવા મીંડ્યો જુવાન, ત્યારે ભાભીમાં એટલું કીધું, ઓહો જોજો, જ્યાં જ્યાં ધર્મને જરૂર પડી ત્યાં ભારતની નારી શક્તિએ જ ધર્મને, યુવાનનો જેને કહેવાય ધર્મને યાદ કરાવ્યો છે. બહુ કીધું ને મોડું ન થવું જોઈએ, હું આવું તા મારી થાળી તૈયાર હોવી જોઈએ. એટલે ભાભીમાં એટલું બોલ્યા, ઓહો હો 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 હો, આજ મારા દેરને એટલી ઉતાવળ, એટલી ઉતાવળ કે રોટલો ખાઈને સીધો સોમનાથની સખાઈતે જવાનો લાગે મારો દેવરજી આજ. હે કે સોમનાથની સખાઈતે મારા દેવરજી જવાના લાગે. કે ભાભીમાં સોમનાથની સખાઈતે કેમ જવું પડે? કે તમને ખબર નથી દેવરજી? કે ના, મને કાંઈ ખબર નથી ભાભીમાં. તમને ક્યાં ખબર હોય? ઘોડા ખેલવવા, તોફાન કરવા, ભાભીમાને આવીને ડારા દેવા, જટ ખાવાનું કેવું, શિકાર કરવા અને રોટલા બગાડવા. એ શિકાર કરવા, ડારા દેવા, ઘોડા ખેલવા, રમતું રમવી, ત્યાં સુધી વાંધો નહોતો, પણ રોટલા બગાડવા કીધું તો 22 વર્ષના યુવાનનો થોડી વાર પહેલા બાલિશતા દેખાતી હતી મોઢા ઉપર, એ રેખા ફરી અને કીધું, ભાભીમાં પગે લાગુ, મારી માં વહી ગઈ ને મરી ગઈ ને તે દુણી તું પરણીને આવીને તે દુણી તારામાં મારી માને જોઉં છું, હું ક્ષત્રિયનો દીકરો છું, ભાભી એટલે માં, અને મા પાસે દીકરો લાડ કરે ને એમ તારા પાસે 22 વર્ષનો છું પણ તારી પાસે આવું તો હું બાળક હોય એવું મને લાગે છે માં, એટલે લાડ કરવાનો હક છે એટલે લાડ કરું છું, પણ તું એમ કહેતી હોય કે રોટલા બગાડવા, તો હવે ભાભીમાં કે કે કેમ સોમનાથની સખાતે જવું પડે એમ છે, મને ખબર નથી ભાભીમાં. એવું છે કે હા. તો દેવરજી સાંભળી લે, મારો ક્ષત્રિયાણીનો ધર્મ છે એટલે તુંય મારા દીકરા જેવો છો, પણ ધર્મ છે એટલે તને યાદ કરાવવું જોઈએ. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ હિન્દુસ્તાનને ભરડામાં લેતા લેતા યવનોના ટોળા આમ ઉતર્યા છે. અને આ નૈના તિથિએ જફર ખાં સોમનાથના પટાંગણમાં ઉતરવાનો છે અને દાદા સોમનાથના મંદિરને હતું નહોતું કરી નાખવાનો છે. મને એમ થયું, લાખો કરોડો ભારત ગુજરાતમાં માણસ રીએ છે, યુવાનો, મર્દો, કોઈ ઓલાને ખાલી રોકવાય નહીં જાય. એની સેના દરિયા જેવી છે, મને ખબર છે, એમાં જીત ન થાય, પણ કોઈ એવા નહીં હોય કે એને રોકવા જાય. એટલે મને એમ થયું કે મારા દેવરજી બહુ ઉતાવળ કરે ખાવાની, તો ખાઈને સીધા જવાના હોય તો હોય એમ. એવું છે ભાભીમાં કે હા. આમ થાળીને પગે લાગ્યો, ભાભીમાને પગે લાગી ઊભો થયો, બસ ભાભીમાં જય માતાજી. અરે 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 દેવરજી, એમ થોડું હોય ઉતાવળ કાંઈ, એમ કાંઈ તાત્કાલિક થોડું ઝટઝટ કાંઈ થઈ જાય. નિરાંતે રોટલો ખાઈ લ્યો ને પછી જાજો જવું હોય તો. હું તો એમ જ ખાલી કહું. નહીં ભાભીમાં, હવે રોટલો ન ખવાય. કે તો દેવરજી સાંભળી લ્યો, હવે ભારતની આરી નારી બોલે, સાંભળજો. તો દેવરજી સાંભળી લ્યો, તમારે સોમનાથની સખાતે જવું છે કે ભાભીમાં જવાનું જ હોય ને? કે તો સાંભળી લે દેવરજી, તારા માણકિયા ઘોડાની માથે તું સવાર થા અને જંગલમાં નીકળ્યો હોય ગીરમાં અને ભાગતા ડુકરનો સુકરનો શિકાર કરવા જા, સુવરનો, અને તારા ભાલાની તારા માણકિયા માથે બેઠો અને બાગડતા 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 પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી આજ અને તોપકા ગેણા કે તરી ભાગા હાથ જાય તા તો રીજા રાગા રવે નાજા ખારા ગાબે રાજ ઘને રૂમા ઝુમા ઠુમા ઠુમા. ઈ તારા ઘોડાની માથે ભાલાનો ફરડાક કરતો ઘા કરે અને સુવરને ધરતી માથે ધરબી દે અને કાં કાં સુવર કરવા માંડે. એમ સુવરના શિકાર નથી કરવાના હો દેવરજી ન્યા. કે તો કે તારા ઘોડા, તારો કેહરિયો ઘોડો સોમનાથના પટાંગણમાં જાહે અને ચારે બાજુ તું હમીરજી નજર કરીશ ને, તું ભાઈ જ્યાં જ્યાં તું નજર કરીશ ને ન્યા ટાણે ટાણે બકરો ખાવા વાળા અડધો, ટાણે ટાણે ભંભલા ભરીને દારૂ પીવા વાળા, અરબસ્તાનની ઘોડાની માથે કાળા કપડા વાળા પાંચ હાથ પૂરા જેને કહેવાય રાક્ષસ સેવા, એક તરવારને ઝાટકે હાથ હાથને કાપે એવા એવા દુશ્મનના દળ ચારે બાજુ મોત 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 દેખાતું હોય છે અને વશમાં તારે ઘોડો નાખવો પડશે તો જવાય હો દેવરજી. અને તેથી ભાભીમાના ચરણ સ્પર્શ કરીને કીધું કે તમારા ચરણની પ્રતિજ્ઞા કરીને કહું છું કે દુશ્મનના દળ ભલે ગમે એવડા હોય ભાભીમાં, ઈ ભલે ગમે એવડા પહાડી હોય, પણ દાદા સોમનાથની સાક્ષીએ સોમનાથના પટાંગણમાં, સોમનાથના રણમેદાનમાં એકવાર દુશ્મનના દાંત ખાટા નો કરી નાખું તો હમીરજી ગોહિલ આ મારી પ્રતિજ્ઞા છે ભાભીમાં, ભલા માણસ જાઉં છું.